નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો ઉનાળા પહેલા જ પાણીની કટોકટીનો સામનો કરી રહેલા કર્ણાટક બેંગ્લોર શહેરમાં નવો આદેશ જાહેર કરવામાં આવ્યો છે. એજન્સીએ જણાવ્યા અનુસાર જો કોઈ બેંગ્લોરમાં કાર ધોતા કે ઝાડને પાણી પીવડાવતા, રોડના કન્સ્ટ્રક્શન અને મેન્ટેનન્સ કરતી વખતે પાણીનો ઉપયોગ કરતા જોવા મળશે તો તેમની કડક કાર્યવાહી કરવામાં આવશે. આદેશનું ઉલ્લંઘન કરનારને પાંચ હજારનો દંડ ફટકારવામાં આવશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો વાસ્તવમાં પાણીની અછત હોવા છતાં બેંગ્લોરની કેટલીક હાઉસિંગ સોસાયટીમાં પાણીનો દુરુપયોગના કિસ્સાઓ સામે આવતા હતા. ત્યારબાદ ત્યાંના રહેવાસીઓએ પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકારતી નોટિસ આપવામાં આવી હતી. જો કે હવે આ અંગે આદેશ જારી કરવામાં આવ્યો છે. Karnataka Water Supply and Sewerage Board પોતાના આદેશથી પાંચ હજાર રૂપિયાનો દંડનો ઉલ્લેખ કર્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે હાઈટેક સિટી બેંગ્લોરમાં આ દિવસોમાં જળ સંકટનો સામનો કરી રહ્યું છે. સ્થિતિ એવી છે કે મુખ્યમંત્રી આવાસમાં પણ પાણીની તંગીનો મામલો સામે આવ્યો છે. પાંચમી ફેબ્રુઆરી અહીં પાણીના ટેન્કરો આવતા જતા જોવા મળ્યા હતા. સોસાયટીઓ અને કોલોનીમાં પાણીની ભારે તંગી છે. ટેન્કરોથી પાણી મંગાવવામાં આવી રહ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.